જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે દેશી મરચાંનું અથાણું કટકીવાળું, બહુ જ સરસ. તમે જોઈ શકો છો, વાડીમાંથી સરસ મજાના મરચાં મંગાયા છે. સરસ બે પાણી ધોઈ અને કોરા પાડી લીધા છે. પાણીવાળા ના હોવા જોઈએ. સરસ મજાના આપણા મરચાં છે. કટકીવાળું અથાણું બનાવશું. આ અથાણું તમે છ મહિના સુધી સાચવી શકો છો. તો અથાણુંને આપણે કટકા કરીશું. મરચાં બધા સમારીને લઈ લીધા છે. આપણે બે ચમચી હળદર નાખવાની છે, બે ચમચી આપણે મીઠી મીઠું નાખીશું. હવે આપણે હળદર મીઠું નાખ્યા પછી આવી રીતના હાથ નહીં અડાડવાનો અને આવી રીતના મસ્ત મજાનું મિક્સ કરી લેશું અને આને પાંચ કલાક સુધી આવી રીતના તપેલાના અંદર રાખી દઈશું. પાંચ કલાક પછી આને એક ચાયણાના અંદર લઈ અને પેપરના અંદર કોરા પાડી દેવાના છે. તો આપણે આવી રીતના સરસ મજાનું મિક્સ કરી દીધું છે. પાંચ કલાક સુધી રાખી દેશું ઢક્કણ ઢાંકીને અને પાંચ કલાક પછી આપણે આને પેપરના અંદર કોરા પાડી દેશું. મિત્રો, તમે જોઈ શકો છો, આપણી મરચાં હળદર મીઠાવાળા મેં આવી રીતના નેપકિનના અંદર કાઢી લીધા અને એક કલાક સુધી મેં તડકાના અંદર મૂકી દીધા. એકદમ મસ્ત મજાના છૂટા થઈ ગયા છે. હવે આપણે સરસ મજાનો મસાલો બનાવી અને વઘાર કરવાનો છે. મરચાં તપેલીના અંદર લઈ લીધા છે મેં. તમે એક વર્ષ પૂરો સાચવી શકો એવો સરસ મજાનો આપણે અથાણાનો મસાલો લેવાનો છે, બનાવવાનો છે. તો એના માટે આપણે વરિયાળી લીધી છે એક ચમચી, બે ચમચી રાઈ લેવાની છે, અડધી ચમચી અજમો નાખું છું, એક ચમચી જીરું છે અને મરચાં મોરા છે એટલે થોડા કાળા મરી લઉં છું. કાળા મરીની ટેસ્ટ બહુ સરસ આવે. થોડા કેવા મેથીના દાણા લઉં છું. હવે આપણે આને શેકી લેવાનું છે સરસ. રાઈ ફૂટે ત્યાર સુધી આપણે રાખવાનું છે અને રાઈ ફૂટશે એટલે સરસ મજાનો મસાલો આપણો રેડી થઈ જશે. મિત્રો, તમે જોઈ શકો છો, મસ્ત મજાનો ડાન્સ કરે છે રઈ. રઈ એવું નથી હોતું તેલ હોય ત્યારે જ ફૂટે, વગર તેલે પણ રઈ આવી રીતે એકદમ ધાણીના પેટમાં ફૂટે છે. તો મસ્ત ફૂટી રેડી થઈ ગયું છે. હવે આપણે આને મિક્સરના નાના જારના અંદર નાખી દઈશું.
થોડું ઠંડુ પડે પછી પીસવાનું. થોડું વધારે રાખવા માટે આપણે સરસોનું તેલ ઉપયોગ કરીએ છીએ. સરસોના તેલના અંદર બનાવશું. સરસોના તેલના અંદર બનાવેલું જલ્દી વસ્તુ ખરાબ નથી થતી હોતી અથાણા. તો એકદમ પ્યોર ગાળી સરસોનું તેલ લઉં છું હું, એક વાટકી એટલું. મસ્ત મજાનું તેલને ગરમ કરવાનું છે. તેલ ગરમ થાય છે એટલામાં આપણે આ પીસી લઈશું. મેં વરિયાળીનું માપ થોડું ઓછું લીધું છે કે મને વરિયાળી વાળી નથી ભાવતી, તમે વરિયાળી થોડી વધારે નાખી શકો છો. પીસી રેડી કરી દઈશું. સરસોનું તેલ એકદમ ધુમાડા નીકળે ત્યાર સુધી આપણે એકદમ ગરમ કરવાનું, કેમ કાચું તેલ હોય તો સુગંધ સારી ના આવે. એના માટે મેથીના દાણા નાખશું અને જોઈ લેશું કે રાઈ સરસ મેથી સરસ ફૂટે પછી તેલ ઠંડુ પડી જવા દેવાનું. મેથી સરસ ફૂટી ગઈ છે. હવે આપણે તેલને ઠંડુ પડવા દેશું. સરસ પીસી રેડી કરી દીધું છે. આપણે આ તપેલીના અંદર નાખી દઈશું. સાથે આપણે આ મેં રાઈના કોરિયા લીધા છે બે ચમચ, એ નાખીશું. આમચૂર પાવડર નાખીશું એક ચમચ. એક ચમચ મીઠું નાખું છું. મીઠું પહેલાં હળદર મીઠું નાખેલું હતું, એના હિસાબે થોડું ઓછું નાખ્યું છે. હવે સરસ મિક્સ કરી દઈશું આપણે આવી રીતે. હાથનો ઉપયોગ નહીં કરવાનો, વધારે સારું રાખવું હોય તો. અને હું થોડુંક વિનેગર નાખું છું. તમે લીંબુ પણ રાખી શકો છો, પણ લીંબુથી કડવાશ પકડે, વિનેગરથી કડવાશ ના પકડે. તો આપણે બે ચમચી એટલું નાખી દઈશું. સરસ મજાનું આવી રીતના મિક્સ કરવાનું છે. સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે તેલ થોડું ઠંડુ થઈ ગયું છે તો આપણે અંદર તેલ નાખીશું. મિત્રો, તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું આપણું અથાણું બનશે, બહુ જ ફાઇન. તમે એક વર્ષ સુધી સાચવી શકો છો. અને આપણે ગુજરાતી લોકોને તો ખીચડી જોડે, ભાખરી જોડે, બધા જ જોડે જોતું હોય તો આવી રીતના ઘરનું બનાવવાનું અને બહુ જ સરસ બને. હવે આપણે આવી રીતના એક મસ્ત મજાની કાચની બરણી લેવાની અને કાચની બરણીના અંદર ભરી દેવાનું. જ્યારે ખાવું હોય ત્યારે થોડું થોડું ચમચીમાં લઈને ખાવાનું.
તેલ વધારે નહીં, ઓછું નહીં, અને બહુ સરસ મજાના આપણા મરચાંની કટકીવાળું અથાણું રેડી થઈ ગયું છે. બધું જ ભરી દઈશું આવી રીતના આપણે. મેં આખી બરણી ભરી લીધી છે અને આપણે જ્યારે ખાવાના હોય ત્યારે આવી રીતના ડીશના અંદર અલગથી લેવાના, કેમ કે પૂરો હાથ નહીં અડાડવાનો મરચાંમાં. તમે હાથ અડાડ્યા હોય મરચાં રાખશો તમારે એક વર્ષ સુધી એમને જ રહેશે સરસ મજાના. મિત્રો, તમને એક વાત કહું, જ્યારે તમે અથાણું બનાવો સૌથી પહેલાં બરણી સરસ મજાની ધોઈ અને તડકે તપાડી દેવાની, પછી બનાવવાનું. કાલે આવીશ તમારી માટે નવી રેસીપી સાથે. Okay, bye bye.